રામ રામ ડાયરાને, ફરી એક નવો બ્લોગ લઈને આવી ગયા છે તમારા માટે. તો આ અત્યારે ખાતરનો ઢગલો છે, ખાતરનો ઢગલો છે અને આ બાજુ રસકો વાવેલો છે. અને હવે અત્યારે આવી રહ્યા છે આપણા લીંબુ. અને આપણે પૂરા જે જોઈ શકો છો એટલા ખેતરની અંદર આપણે લીંબુનું વાવેતર કરવાનું છે. ઓકે, તો મિત્રો આ બાજુ છે આપણો રસકો અને આ આટલો બે વીઘા જેવો રસકો છે. ઉપર આ જાહેર છે અને આ તમે જુઓ આ જમરૂખડી છે. ટૂંકમાં આ આખો પટ્ટો રહ્યો ને એમાં આપણે આજે ખાડા કરી અને લીંબુનું વાવેતર કરવાનું છે. મેં છોડવા લાવ્યા લાવ્યા થયા. કાલે અમે બપોર પછી ગયા હતા. આમલા ગામ અમારા ભાવનગર જિલ્લામાં આવેલું છે અને ખૂબ સારી નર્સરીઓ આવી છે. એમાં સૌરાષ્ટ્ર નર્સરીઓમાંથી અમે લીંબુના છોડનું લાવેલા છીએ. તો અત્યારે હવે આવી રહ્યા છે આપણા છોડ. ડિલિવરી આપણે આજે આપી દીધી, એટલે ઘરે પપ્પા અને ભાઈ લઈને આવી રહ્યા છે. આપણી પાસે આ ત્રણ લીંબુડી અહીંયા, આંબો એક, એક લીંબુડી અહીંયા કેળની પાછળ, આ તમે કેળ જોવો એની પાછળ છે. અને ઓલી બાજુ બે જમરૂખડી અને એની લાઈનની અંદર લીંબુડા અને જમરૂખડીની એક પૂરી લાઈન છે અહીંયા સુધી, આ ટીપણા સુધી. આપણે હવે આ ખેતરની અંદર આપણે અત્યારે લીંબુનું વાવેતર કરવાનું છે. તો ચાલો આપણે જોઈએ આગળ, બી કન્ટિન્યુ વિડીયો તમે જોતા રહો. અને ઓલી બાજુ આપણી ગાયો ચરી રહી છે. અત્યારે આવી ગયા છે આપણા લીંબુ ઘરેથી. આ આપણા હનેડાની અંદર જોઈ શકો છો તમે, પૂરા બધા લીંબુ આવી ગયા છે. બાકી આ આપણો એક આંબો આવેલો છે ને આ છે સીતાફળી. હવે એનું અત્યારે આપણે વાવેતર કરવાનું છે.
ઉગી ગયા આપણા લીંબુ. આ લીંબુડા મિત્રો ઉતરી ગયા અને હવે ખાડા કરવાના. બધા લીંબુડા આમાંથી ઉતરી ગયા ટોલામાંથી. ચાલો
આમાં જો સોંટી જાય એને વાત કરીમાં એવું ઝાડવું સોંટે.
ખાડા ગળાઈ જશે આ બધામાં કરવા નથી.